અમિતાબેન વારલી સતીશભાઈ, નાહુલી, આ પેલી નવી વલવાડા ગામમાં જગ્યા પણ અમારી આશા છે. અમને જગ્યા કાઢી આપો, અધિકારો આવ્યા છે માપવા માટે. અમારી જગ્યા અમને જોઈએ. 20 ફૂટનો રસ્તો માંગ્યો તો 40 ફૂટનો રસ્તો કર્યો એણે. 3 લાખ રૂપિયા મહિનાના ભાડું ખાઈએ. હિતેશ એક નંબર પણ ચાલે તો બે નંબર પણ ચાલી ગયેલો છે, ચોર છે નરો. 27 ગુંઠા છે જગ્યા, તેમાં 2 એકર જગ્યા નામે કરી ગયેલો છે હિતેશ. આજે માપણી આવી છે, અધિકારો સરકાર કાઢી આપે અમારી માપણી જગ્યા કરીને, સરકાર આશા છે અમારી.
ત્યારે જન્મ થયેલો.
પાંચ પેઢી ચાલી ગઈ.
ને પાંચથી છ પેઢી થવાની હમણાં. અમારે શું કરવાનું કે જગ્યા અમારી માપણી કરવાની ને અમારે નામ પર કરવાની.
કરવાની, અમને જગ્યા જોઈએ.
જોઈએ.
અમને જગ્યા.
સામેવાળા પક્ષ એમ કહેતા છે કે આ જગ્યા બધી મારી છે.
સામેવાળા પક્ષ કેમ કઈ રીતે કહેવાના કે અમારી જગ્યા છે?
એટલા વર્ષોથી કાં ગયેલા હતા?
તે લોકો કેવી રીતના
જ્યાં જે પેલી જગ્યાઓથી અંદર વાળી, તે લોકોને વેચાતી
3 લાખ રૂપિયા ભાડું ખાય.
હવે આ જગ્યામાં તમારી પાસે કોઈ જાતના પુરાવા છે?
છે ને.
છે.
બીજું તો અમારે પુલ તૂટી ગયો ત્યારે ત્યાંથી ઘર અમારે લીધું. એમાં તો ઘર તો ગામ લાવ્યો ગયેલો બધા.
જગા છે, એ લોકોનો વધારેનો કબજો કરી રાખેલો છે અમારી જગ્યા. ને એટલા વર્ષથી પેઢીથી પેઢી જ કરીને ખાતા હતા, રોપીને ખાતા હતા અમે. તો હમણે એટલા પેઢીથી પેઢી ચાલી ગયા ત્યારે એ કાં ગયો? હમણાં આવીને આ બધું કબજો કરીને લઈ લીધો એણે. ને આજે અમારે ત્યાં ઘેર બી છે, ત્યાં ઘેર બી બધું તોડાવવા માંડેલું એણે. ને અમારા હોહરાને બી મારેલું છે એણે. ને આ બધી ખેતો બધા કેંડા હતા, કેંડા બધું પથ્થર નાખીને પૂરણ કર્યું, પૂરણ કરીને બધા કેંડા અમારા લેવલ કરી લીધા. ને હમણે કે અમારી જગા, આટલી જગા એને કાંથી આવી? અમારે આટલી બધી જગા લઈ લીધી એણે. આ જગા કબજો કરી લીધેલો છે. અમને આ માપણી આવેલી છે, અમને આ જગાનો ન્યાય જોઈએ, અમને ન્યાય જોઈએ ને અમને સાથ જોઈએ. આ જગાને અમને કઢાવી જોઈએ, અમને જગા જ જોઈએ. અમને પૈસા પૈસા કંઈ નહીં જોઈએ, અમને જગા જ જોઈએ. અમે જેવું કરી ખાતા હતા, રોપીને ખાતા હતા, તેવા અમે રોપીને ખાવાના. આ બધું પૂરણ કર્યું છે, એ પૂરણ બધું કાઢીને જોઈએ અમને. જેવા કેંડા હતા તેવા અમને કેંડા બી કરી જોઈએ. ને આ બધા પથરા છે ને આ બધું અમારું બધું જ કબજો કરી લીધેલો છે, તે છે. ને આ રસ્તો બી જબરજસ્તી કરીને અંદર ઘૂસી ગયેલો, રસ્તો બી અમને આપ્યો નહીં મળે તો બી એ લોકો રસ્તો લઈ લીધેલો. ને આ જગ્યા બધી કબજો કરી લીધેલા એણે. ને હમણાં આવીને કે અમારી જગ્યા, અમે એટલા વર્ષથી પેઢીથી પેઢી ચાલી ખાતા હતા, આ રોપીને ખાતા હતા. આજે અહીંયા જગા આમાં ઘેર બી છે ને હોહરો ને હાહુ રહ્યા બી કરતા છે અહીંયા. ના.
સરકાર પર શું આશા રાખો છો હવે?
સરકાર પર અમે આશા રાખીએ કે અમને આ જગા કરી જોઈએ, આ જગા અમને કરી જોઈએ ને અમે પાછા છે તેવા રોપીને ખાઈએ, રોપીને ખાઈએ તેવું અમને અમારી આશા છે. ને આપ કરીને આપે એવી હમણાં અમારી આશા છે. ઉમરગામ ગયેલા, મામલતદારને બી જાણ કરેલી છે, કલેક્ટરને બી જાણ કરેલી છે, અમે બધાને જાણ કરેલી છે. અમને આ અમારી જગા, અમારે ન્યાય જોઈએ, અમને આ કરી ખાય તેવું અમને જગાની ન્યાય જોઈએ ને અમને જોઈએ, જગા જોઈએ બસ.
પ્રિમાઇસીસમાં ના પાડી છે. પ્રિમાઇસીસમાં નહીં જવાય, બરોબર? પ્રિમાઇસીસમાં ના પાડી છે. બસ અત્યારે તમે ખોટું થાય, પ્રિમાઇસીસમાં મેઇન જવાય, બરોબર છે? તમે બાકી જાઓ તો એમનો વાંધો છે. જે તમે રોજકામ આપી દો તો એમનો વાંધો છે. માલિક હુકમ આવે તો બસ તમે છે ને.
કેમ બીજા રસ્તે જવાય? આ રોપીને ખાતા હતા અમે કેટલા વર્ષો.
નંબર હોય
હા, તો અમે રોપીને બધું ખાતા હતા કે અમે થોડો ચાલ આવે.
નંબર હોય, બીજો નંબર હોય.
બરાબર છે, આ લોકો અહીં આપો.
જે જગ્યા હોય તે પછી આપણને હું બહાર કાઢી આપવાની જોઈએ તો એમ.
એ
તમે બીજી જગ્યાએ આપો.
પૈસા આપી દો.
તમે લીધેલી બીજી જગ્યા.
બરોબર છે.
અરે બેન, એવું નથી, તમે વાત સમજો.
હવે પછી રોજકામાં લખી લેજો, બરોબર છે?
હવે પરિસ્થિતિ એવી છે કે આપણે અત્યારે ઊભા એ બીજાના માલિકમાં છે, બરાબર છે?
એટલે રોજકામમાં લખી લો ને આપણે.
સરકારે 29 નંબર ને 27 નંબરમાં આપવા આપી, આ 28 નંબરમાં આપણે ઊભા, બરાબર? એ એમની માલિકીનો છે. હવે એ લોકોને જે વાંધો છે એ લેખિતમાં એ લોકો રજૂ કરે છે, પછી આપણે સરકારમાં રજૂઆત કરશું કે આ પરિસ્થિતિ થઈ છે, બરાબર છે? એમ હાલ જે ખુલ્લી જગ્યા છે એ માપી લઈએ.
એટલે મતલબમાં આમાં હું મતલબ જેની જગ્યા છે તે મતલબમાં સાઈડમાં કાઢી તો તોય ચાલે, ભલે આ લોકો લઈ લે ચાલે.
એ કાઢવા લેવા મૂકવાની વાત પછી આવે. તમે જે જગ્યામાં ખેડતા છે, જે તે સમયે સરકાર તમારા પાસે પુરાવા માંગે, તમારે પુરાવા રજૂ કરજો, પછી સરકાર વિચારશે તમને જગ્યા કાઢી આપવાની, આ જગ્યા આપવાની, એ પછીનો વિષય,
હા એમ. બરોબર.
બરાબર? દરેક જગ્યાએ પુરાવાની જરૂર પડશે, એ બધા તમે હાચવીને રાખજો.
એ લોકો સાતબારા પડે છે, આપી લેજો.
તો એ લોકો હાચવીને રાખેલા હશે યાર, ચિંતા છોડો ને, એ લોકો એમને એમ થોડા કરે બીજા એમ.
આમાં આ લોકો કેમ બધું આ નહીં જવું છે.
એની વાત બરાબર છે, તમારી બધી વાત બરાબર.
એ લોકો એ લોકોના પુરાવા રજૂ કરે, એ લોકો આટલો બી કહે તો એ લોકો એ લોકોના પુરાવા રજૂ કરે, બરોબર છે?
એ ઘરમર બનાવેલો હોય, વેરો મેરો તો ભરતા છે ને તમે? હે, વેરો મેરો તો ભરતા છે ને બધું ઘરમર બનાવેલો હોય, હા, તો ભરતા રહેવાનું, એ બધા પુરાવા કહેવાય બેન.
એટલે તે બધા એ લોકો પુરાવા રજૂ, આ લોકો
ખેડતા હોય તો આપણો સાતબારી આપણો પુરાવો કહેવાય. જે તે સમય સરકાર માંગે પછી તમારા પાસે, અત્યારે તમે રજૂ કરજો એમ. હાલ બધું હાચવીને રાખજો, અમે તો અત્યારે જગ્યા પર નથી જોતા.
આ તને કઈ મૂકતા આજે તારે જરી બી મગજ મારી નહીં થાય. હા, એમ તો તું બહુ જરી મારતો છે ને, આજે તને તમારે શું થાય છે એમ નથી આ તારે તું લપમ તને નંબર 1 આવી જાય.
હા, નહીં જવાય એમાં તો. એમાંથી કઈ જાણે બધું બોલ આટલું બધું એમાં તો બહુ લાવી લાવીને અફારો ને બધો. આટલામાં તો, આટલામાં, આટલામાં તો, આટલામાં, આટલામાં, આટલામાં તો. આટલામાં.